હેલો મિત્રો, જો મિત્રો, આ છે અમારા ગામની નદી. મિત્રો, આ અમારા ગામની હિતળાઈવાળી નદી છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, તમને બતાવું. અને અહીંયા નદીએ કપડાં ધોવા માટે આવ્યા છીએ અને ગાડી ધોવા માટે. મિત્રો, આ છે લાકડું તણાઈને આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, માછલા તરે છે મિત્રો. એના માટે લાવ્યા હતા રોટલા અને એવું બધું, પણ ખવડાવી દીધું ત્યારે video ઉતારવાનો ટાઈમ નહોતો મારી પાસે. હવે પાછા આવીશું ત્યારે બનાવીશું પાછો video. તો video પસંદ આવે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આ ટીટો.